દાતારી એ તો ભલામણ દિલેર આદમી કરી શકે, દિલેર માનવી કરી શકે. એવા આદરણીય પરેશભાઈ પટેલ સાહેબ કન્યાદાનના દીપ પ્રાગટ થઈ રહ્યો છે. માનનીય પ્રફુલભાઈ પટેલ સાહેબ, માનનીય બારિયા સાહેબ, માનનીય ભીખુસિંહજી પરમાર સાહેબ, માનનીય વોરા સાહેબ
મારો મોકો મળ્યો છે એવા આદરણીય રમણલાલ વોરા સાહેબ, એવા જ આપણા જિલ્લા પંચાયતના
શ્રીઓ, બાયડના શ્રી ધવલસિંહજી, કપડવંજના શ્રી રાજેન્દ્રસિંહજી, આ બધા જ સંયુક્ત રૂપે જોડાઈને ફુલહારથી માનનીય પ્રમુખ બેન શ્રી ભારતીબેન, પ્રિયંકાબેન, અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પણ જોડાશે. સાબર ડેરીના ચેરમેન મહોદય શ્રી શામળભાઈને પણ વિનંતી કરું કે તેઓ માનનીય મુખ્યમંત્રી શ્રીના સ્વાગતમાં જોડાય.
જોડાશે.
પ્રવચન માટે એમને આવકારીએ છીએ માનનીય શોભનાબેન બારિયા સાહેબ.
નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમના માર્ગદર્શન હેઠળ આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ દીકરીઓને માટે, મહિલાઓ માટે ખૂબ ચિંતા ચિંતા કરનારી કઈ રીતે સક્ષમ થાય એના માટે વાલી દીકરીથી લઈને સુકન્યા સમૃદ્ધિ સુધીની યોજનાઓ, પોષણથી લઈને શિક્ષણ સુધીની યોજના.
સાબરકાંઠા તથા અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજની દીકરીઓના સમૂહ લગ્નોત્સવ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત દીવ દમણના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ, મારા સાથી મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર, સાંસદ બેન શ્રીમતી શોભનાબેન બારૈયા, અહીં ઉપસ્થિત સૌ સંતગણ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, મારા સાથી ધારાસભ્ય શ્રી વડીલ મુરબ્બી રમણભાઈ વોરા, શ્રી વીડી ઝાલા, શ્રી ધવલસિંહ ઝાલા, શ્રી રમેશભાઈ ઝાલા, રાજેશભાઈ ઝાલા, જિલ્લાના અધ્યક્ષ શ્રી કનુભાઈ પટેલ, શ્રી રાજેન્દ્રભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, શ્રી મણિભાઈ વાઘેલા, સાબર ડેરીના ચેરમેન શ્રી શામળભાઈ પટેલ, ખેતી બેંકના ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચા, મંચસ્થ સૌ મહાનુભાવો, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, આમંત્રિત સૌ મહાનુભાવો, સૌ દંપતીઓ, સમાજના સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં ગુજરાતે હર હંમેશ સર્વસમાવેશી અને સર્વાંગી વિકાસની નેમ રાખી છે. વડાપ્રધાનશ્રીએ દરેક સમાજના દરેક વર્ગના નાગરિકનું જીવન સુચારુ અને સુખમય બને તે માટે આપણને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો કાર્ય મંત્ર આપ્યો છે. સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય ઠાકોર સમાજના સહયોગથી સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા અને પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા દ્વારા આયોજિત એકસો બાવીસ દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવ વડાપ્રધાનશ્રીના આ કાર્ય મંત્રને સાકાર કરતો અવસર છે. સાંસદ અને ધારાસભ્ય સહિતના જનપ્રતિનિધિઓ લોકહિત અને જનસુખાકારીના કાર્યો તો કરે જ છે, પરંતુ આવા સમૂહ લગ્નોત્સવ જેવા સમાજના હિતલક્ષી આયોજનથી આ વિસ્તારના સાંસદે અનોખું કાર્ય કર્યું છે. આજે પ્રભુતામાં પગલાં પાડી રહેલા નવદંપતીઓનું દાંપત્ય જીવન સુખમય અને સમૃદ્ધિપૂર્ણ રહે એવા અવસરે આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવું છું. ગુજરાત સાંસ્કૃતિક પ્રેમી અને સામાજિક એકતાને ઉજાગર કરતું રાજ્ય છે. આપણે માત્ર આર્થિક પ્રગતિ જ નહીં, પરંતુ સમાજના તમામ વર્ગોના ઉત્થાનનું પણ સતત ધ્યાન રાખ્યું છે. આજે સમાજમાં ભેદભાવ નહીં, પરંતુ સહયોગ અને એકતાનો ભાવ સશક્તપણે ઊભો થઈ રહ્યો છે એ વાતની આ વિશાળ સમૂહ લગ્ન સમારોહ સાબિતી છે. સામાજિક સમરસતા અને સર્વાંગી વિકાસ એ રાજ્યના વિકાસના મુખ્ય સ્તંભો છે. આજના યુગમાં લગ્ન માત્ર વ્યક્તિગત પ્રસંગ નથી, પરંતુ એક સામાજિક અને આર્થિક જવાબદારી પણ છે. આપણા દેશમાં જ્યાં વિવિધ આર્થિક સ્તરના લોકો વસે છે, ત્યાં વૈભવી લગ્નો ઘણા પરિવારો માટે એક મોટો પડકાર બની જાય છે. આ પરિસ્થિતિમાં સમૂહ લગ્નો શ્રેષ્ઠ વિકલ્પ બન્યો છે. સમૂહ લગ્નમાં અનેક યુગલો એક જ મંડપમાં લગ્ન ગ્રંથિથી જોડાય છે. તેનાથી સમાજના પૈસાનો બચાવ થાય છે અને સામાજિક સમાનતાનો સંદેશ પણ પ્રસરે છે. આ પ્રથા ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો માટે ખૂબ જ લાભપ્રદ નીવડી છે. સમૂહ લગ્નમાં સાદગીથી થતા લગ્નો સંબંધોની શુદ્ધતાના મહત્વને વિશેષ રીતે ઉજાગર કરે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં સેવા ભાવથી સામાજિક સમરસતા અને સમાજ કલ્યાણ માટેના વિવિધ કદમ રાજ્ય સરકારે ભર્યા છે.
વંચિત વર્ગો, જરૂરિયાતમંદની પડખે ઊભા રહેતી આ સરકારે સમૂહ લગ્નોને પ્રોત્સાહન આપવા સાત ફેરા સમૂહ લગ્ન સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારના આવા પગલાઓ સમાજના નબળા વર્ગને મદદ કરે છે. વડાપ્રધાનશ્રીએ દરેક સમાજના વિકાસની જેમ જ સમાજ શક્તિના સામર્થ્યથી રાષ્ટ્રના વિકાસ પર પણ ભાર મૂક્યો છે. આપણે પણ સમાજ શક્તિના સથવારે વિકસિત ગુજરાતથી વિકસિત ભારતનું નિર્માણ કરવું છે. આજના સમૂહ લગ્નોત્સવમાં તમામ નવદંપતી અને ખાસ કરીને એકસો બાવીસ દીકરીઓ ઉત્તરોત્તર પ્રગતિના શિખર સર કરતી રહે તેવી શુભકામનાઓ સાથે દેશના અમૃતકાળમાં અમૃતમય ભાવિની શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું. ઈશ્વર આ યુગલોની મનોકામના પૂરી કરે અને તેમને સુખી દાંપત્ય જીવન અર્પે એવી પ્રાર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ ધન્યવાદ માનનીય મુખ્યમંત્રી શ્રી. ગુજરાતના વિકાસ સમાજના.
વચ્ચે ઉપસ્થિત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કે માનનીય વડાપ્રધાન શ્રી સાહેબ આજે.